આ અને ત્યારબાદ ભગવાન રાઘવેન્દ્ર સરકાર મનુષ્યનું રૂપ લઈ અને આવેલા હરિ છે, એટલા માટે એમણે લખી નાખ્યું કે રામાખ્યમીશમ હરિ. અને સાતમા શ્લોકની અંદર તુલસીદાસજીએ લખ્યું કે આ રામકથા મેં લખી એમ નથી કીધું. તો શું કીધું? બોલે આ કથા લખવા માટે મેં નાના નાના પુરાણોનો આધાર લીધો, વેદોનો આધાર લીધો, શાસ્ત્રનો આધાર લીધો અને બધા શાસ્ત્રોનો નિચોડ કરી અને મને જે રસ મળ્યો એ મેં મારી રામાયણમાં નાખ્યો છે. આ શરણાગતિનો ભાવ છે. રામાયણની રચના કઈ રીતે થઈ? નાના પુરાણ નિગમાગમ સંમત યદ રામાયણે નિગદિતમ ક્વચિદન્યતોપી
રામાયણે નિગદિતમ ચિંતતોપી સ્વાંતસુખ
સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા.
રઘુનાથ ભાષા નિબંધમતિ મંજુલ માતનોતિ.
આ રચના કરવા માટે મેં 6 શાસ્ત્રનો આધાર લીધો, 18 પુરાણોનો આધાર લીધો. આ અને પછી જે એનો રસ મને મળ્યો એ મારી રામાયણની અંદર મેં પધરાવ્યો છે. રચના શા માટે કરી? હા, તમે થોડીક ધ્યાનથી કથા સાંભળો તો હું તમને કહું, કોઈ પણ કાર્ય આપણે કરીએ ને એના કરતા વિચાર પેલો આવે. હા, આ ધ્યાનમાં રાખવું. તમે જે પણ કાર્ય કરો, દાખલા તરીકે સુથારની વાત લો, કોઈ સુથાર ટેબલને ઘડવું હોય તો એના વિચારમાં પહેલા ટેબલ આવે તો જ એ ટેબલ ઘડાય, નહીતર કંઈક બીજું થઈને ઊભું રહે. જે બહેનો છે એને રોટલો ઘડવો છે તો પેલા વિચારમાં રોટલો આવે તો જ એ ગોળ રોટલો થાય, નકર ભમરા પડે. બહુ સત્ય સનાતન સિદ્ધ વાત છે. બહેનોને રોટલી કરવી છે પણ એના મગજની અંદર પેલા જો રોટલી બને તો જ વસ્તુ બનતા પેલા વિચાર બને છે. આ યાદ રાખો, કોઈ પણ વસ્તુ બનતા પેલા વિચાર. કોઈ બહેનોને રોટલી બનાવવી છે તો એના મગજની પેલા વિચારની અંદર રોટલી બને તો જ એ રોટલી ગોળ થાય, નકર ભારતના નકશા જેવી થાય. આવું છે. અને ગોસ્વામીજી વિચાર બનાવ્યો શું કે મારે મારા મનની શાંતિ જોઈએ છે. અને એટલા માટે તુલસીદાસજી મહારાજ કહે છે કે આ રચના મેં શા માટે કરી? બોલે સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા
નાથ ગાથા ભાષા નિબંધમતિ મંજુલ માતનો.
ભાષા નિબદ્ધમતિ મંજુલ માતનો.
મને મારા મનની શાંતિ મળે, બસ બીજી કોઈ કામના નહીં. બસ રચના બનાવી, રામાયણ બનાવી અને મારા મનને શાંતિ મળે. હા, અને કદાચ શાંતિ મળી હશે એટલા માટે તમે છેલ્લે જુઓ, પાયો પરમ વિશ્રામ રામ સમાન પ્રભુ નાહી કયો. મને પરમ વિશ્રાંતિની અનુભૂતિ થઈ છે. શા માટે? બોલે એની કામના એ હતી, એનો વિચાર એ હતો કે આ ગ્રંથ બનાવવું તો મને સ્વાંત સુખાય મળે, મને મારા જીવનનું સુખ મળે, મારા નિજી સુખ, બીજી કોઈ કામના નહીં. અને આમ કરી અને 7 શ્લોક સંસ્કૃત ભાષાની અંદર આપ્યા છે. અને ત્યારબાદ તરત જ મને તમને સમજાય એવી ભાષામાં, હિન્દી ખડી બોલી ભાષા, જેને અવધી ભાષા કહેવાય છે. ગોસ્વામી તુલસીદાસજીએ વિચાર્યું કે આ રામાયણને મારે જન જન સુધી, ઘર ઘર સુધી પહોંચાડવું છે. કઈ રીતે પહોંચે? બોલો, જે રામાયણ સમજમાં આવે તો પહોંચે, અને સમજમાં આવે એટલે એવી ભાષામાં ગ્રંથ બનાવવો પડે. અને એટલા માટે રામકથા હિન્દી ભાષામાં લખાયેલો ગ્રંથ છે. પણ એ સમયે વિરોધ થયો હતો. આ એ સમયે મોટા મોટા વિદ્વાનોએ વિરોધ કર્યો કે આ હિન્દી ભાષામાં ન હાલે, સંસ્કૃત ભાષામાં હાલે. અને પછી તો બધાએ એવું કીધું, કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરની અંદર આ ગ્રંથને મૂકો અને જો એમાં શિવ સુઝાવ આપે તો પછી આપણે આ ગ્રંથને આમ સ્વીકારીએ. અને એવું કહેવાય છે કે રામાયણ ગ્રંથને નીચે મૂક્યો અને પછી આપણા બધા શાસ્ત્રને મૂક્યા. પણ જ્યાં એ થોડોક સમય થયો અને એ ભગવાનના મંદિરના દ્વાર જ્યારે ઉઘડ્યા ને, ત્યારે એ તુલસીદાસજીના હિન્દી ભાષાના ગ્રંથની અંદર, રામાયણ ગ્રંથની અંદર ભગવાન શિવની સહી હતી, સત્યમ શિવમ અને સુંદરમ. આ ગ્રંથ સત્ય છે, આ ગ્રંથ શિવ એટલે કલ્યાણકારી છે, અને આ ગ્રંથ સુંદર છે, એની હું મોર મારું. અને પછી આ ગ્રંથ જન જન સુધી પહોંચ્યો. શું કામ? તુલસીદાસજી મહારાજે વિચાર કર્યો કે મારે જો રામાયણને ઘર ઘર સુધી પહોંચાડવી હોય, જન જન સુધી પહોંચાડવી હોય, માણસ માણસ સુધી પહોંચાડવી હોય, તો માણસ સમજી શકે એવી ભાષામાં મારે ગ્રંથ રચવો પડશે. અને બધાની ભાષા હોય, હિન્દી એવી ભાષા છે, આપણી માતૃભાષા છે, અને હિન્દી ભાષામાં આપણે બધાય સમજી શકીએ. તમે જુઓ, હે, સામાન્ય ગામડાનો માણસ પણ સમજી શકે, શહેરની અંદર વસવાટ કરતો માણસ પણ સમજી શકે. આવો સરળ અને સીધો, જેમ હારા ઘીમાં શીરો બનાવ્યો હોય ને એ આમ આમ ગળા હેઠે ઉતરી જાય એવી હિન્દી ભાષા છે.
જેમ સારો શીરો બહુ ઘીમાં બનાવ્યો બટુકભાઈ, અને એને આપણે જમવા બેસીને કેમ તરત ગળા હેઠે ઉતરી જાય, એમ તુલસીદાસજી મહારાજે હિન્દી ભાષામાં રામકથા બનાવી, એ મારા તમારા ગળે ઉતરી જાય છે. અને એવી હિન્દી ભાષામાં નહીં, હું ઘણી ઘણી વાર એક દાખલો આપ્યા કરું, યાદ આવી ગયું કે એક રજવાડાની અંદર એક ભાઈ આવ્યો અને બધી ભાષા બોલે. લ્યો, જે ભાષા બોલે આપણને એમ જ લાગે કે આ ત્યાંનો છે. તુર્કી બોલે એટલે આપણને એમ જ લાગે કે આ તુર્કિસ્તાનથી આવ્યો લાગે. ઉર્દુ બોલે તો આપણને એમ લાગે કે આ પાકિસ્તાનથી આવ્યો લાગે. હિન્દી બોલે તો આપણને એવું લાગે કે આ આપણા ભારતમાંથી હશે. અંગ્રેજી બોલે તો એમ લાગે કે આ ઇંગ્લેન્ડથી આવ્યો હશે. દુનિયાની દરેક ભાષાનો પારંગત માણસ. અને રાજાને આમ મોજ આવી ગઈ અને રાજાએ કીધું કે રોકાઈ જાવ, આ રોકાઈ ગયો. પ્રધાને કીધું કે બધી ભાષા બોલે છે, જાણ ભેદું હોય, આપણું રજવાડું છે અને રજવાડાનો ભેદ લેવા આવ્યો છે, ચડાઈ કરશે ને આપણે હારી જવું, કરવું શું? પછી રાજાને ગંભીરતાનો ખ્યાલ આવ્યો અને પ્રધાનને કીધું કે હવે આને કયો, આ મૂળ આની ભાષા કઈ છે એ તો કયો, આને જાણવું કેમ? ત્યારે પ્રધાને કીધું કે એને જાણવું હોય તો એક ઉપાય છે, મને આવડે. તો હાલો ને બાપા, આ જો ભેદ લઈ જશે તો રજવાડું કોઈ બેસશું. હા, અને પાણીની, ઠંડા પાણીની ડોલ ભરીને ગયા રાજાને પ્રધાન. અને આ જે ભાઈ છે એ સૂતો હતો અને સૂતેલા ભાઈની માથે જ્યાં આમ ડોલ નાખી એટલે તરત ઓય બા કરીને ઊભો થયો. એટલે તરત પ્રધાને કીધું કે આ ગુજરાતી છે. હે, ભીહમાં જે ભાષા બોલાય છે ને એ ખબર પડે કે આની આ માતૃભાષા હશે. હા, એ ગુજરાતી છે. અને ગુજરાતી સાહેબ ચારેય બાજુ છે. અમે દુનિયાના છેડે છેડે ફરીએ છીએ, જ્યાં જોવો ત્યાં એક ગુજરાતી તમને મળી જાય. હમણાં જ મને સવારે જ અમે બટુકભાઈ અમે બેઠા ને રાઉત બાપા, ત્યારે બટુકભાઈ મને કીધું, મને કે મારા છોકરા વિદેશમાં છે અને ત્યાં અમારે મોટલો ને હોટેલો ને એ જમાવટ છે. લ્યો, આપણા છોકરા ગમે ત્યાં પોકે ને કોણી મારીને કુવડું કરે હો. હા, આપણા ગુજરાતી સાહેબ સમજી શકે એવી ભાષાની અંદર ગ્રંથ બનાવ્યો.